ગાંધીનગરના નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે ખાસ કરીને 5 દિવસનું એક અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાજેતરમાં ત્રણ નવા કાયદા ઇમ્પ્લિમેન્ટ થયા છે. ત્યારબાદ પીડિતાને કઈ પ્રકારે ન્યાય આપી શકાય, તેમની આર્થિક સિચ્યુએશન કેમ સુધારી શકાય તે ઉપર 5 દિવસ મંથન કરાશે. હવે જોઈએ ગાંધીનગરથી જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વર્લ્ડ સોસાયટી ઓફ વિક્ટોમોલોજી ઓનનું 18મું આંતરરાષ્ટ્રીય સિમ્પોઝિયમ ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં સુપ્રીમ કોર્ટના જસ્ટિસ જીતેન્દ્રકુમાર મહેશ્વરી અને મોંગોલિયાના એમ્બેસેડર તેમજ ડૉક્ટર જેનિસ Jessop, President, World Society of Victimology હાજર રહ્યા હતા. વિક્ટિમોલોજી એ પીડિત પર ગુનાની મનોવૈજ્ઞાનિક અસરોની તપાસ અને પીડિતો અને અપરાધીઓ, ન્યાય પ્રણાલી અને સુધારણા અધિકારીઓ વચ્ચેના સંબંધનો અભ્યાસ કરે છે. તે મૂળભૂત રીતે વ્યક્તિના પીડિત થવાથી અને તેના સુધારણા સુધીના પ્રક્રિયાનું વર્ણન કરે છે. જો સાદા શબ્દોમાં જોવામાં આવે તો તે એક એવું વિજ્ઞાન છે જેમાં પીડિતની પ્રક્રિયા, ઘટના, અસર અને વ્યાપનો અભ્યાસ સામેલ છે. ખાસ કરીને પીડિત શાસ્ત્ર અને અપરાધશાસ્ત્ર મુજબ ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ એક ઓળખાયેલ વ્યક્તિ હોવો જોઈએ તે પ્રકારનું પરિણામ છે. સમારંભના મુખ્ય મહેમાન ન્યાયાધીશ જીતેન્દ્ર કુમાર મહેશ્વરી, જજ, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા, ભારતમાં મોંગોલિયાના રાજદૂત પ્રોફેસર જેનિસ જોસેફ, પ્રમુખ વર્લ્ડ સોસાયટી ઓફ વિક્ટિમોલોજીના ન્યાયાધીશ કલ્પેશ ઝવેરી, ઓડિશા હાઈકોર્ટના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ, નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના કુલપતિ પદ્મશ્રી સન્માનિત ડૉક્ટર જે.એમ. વ્યાસ ખાસ હાજર રહ્યા હતા. સાથોસાથ યુએસએ, કેનેડા, દક્ષિણ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, સ્પેન, તાઇવાન, જર્મની, મોંગોલિયાના પીડિતોલોજીના વ્યાવસાયિકો અને પ્રેક્ટિશનરો પણ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. ડૉક્ટર એસ.ઓ. જુનારે, કેમ્પસ ડાયરેક્ટર, ગાંધીનગરે ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપી અને સૌને આવકાર્યા હતા. ખાસ કરીને પૂર્વી પોખરીયાલ તથા અન્ય અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વાઇસ ચાન્સેલર નેશનલ ફોરેન્સિક સાયન્સના જે.એમ. વ્યાસે જણાવ્યું હતું.
નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીમાં આ એક International Symposium on Victimology and Victim Assistance આ સબ્જેક્ટ ઉપર 5 દિવસનું એક સિમ્પોઝિયમ આયોજિત કરવામાં આવી રહેલ છે. આ સિમ્પોઝિયમમાં વિશેષ બાબત આ છે કે આજે આપણી ભારતીય જે ત્રણ નવા કાયદા આવ્યા છે, ત્રણ નવા કાયદામાં આપણી એક જે જોગવાઈ છે કે ક્રિમિનલને પનિશમેન્ટ કરવાની સાથે સાથે આપણે જો વિક્ટીમ છે તેને કેવી રીતે ન્યાય આપવાનો. આપણી છે ને ભારતીય ન્યાય સંહિતા, પહેલે જે હતા આઈપીસીના ન્યાય સંહિતા કરવામાં આવે છે કે વિક્ટીમને કેવી રીતે ન્યાય આપવાનું. તો આ એક જો સ્પેશિયલ સિમ્પોઝિયમ આયોજિત કરવામાં આવી રહેલ છે. તેમાં વિક્ટિમ ઉપર વધારે ધ્યાન આપવામાં આવશે કે વિક્ટમને અસિસ્ટન્સ કેવી રીતે આપશે, તેને કાઉન્સેલિંગ કેવી રીતે આપી શકશે, તેને ફેમિલી મેમ્બરને કેવી રીતે મદદ કરી શકશે, કે કારણ કે આપણે અમારે કાયદામાં જે જોગવાઈ છે કે તેને જો ક્રિમિનલ છે, ઓફેન્ડર છે, તેને પનિશમેન્ટ આપવાનું, પણ તેને સાથે સાથે જે વિક્ટમ છે તે વિક્ટિમને આપણે જે તેના ઉપર અત્યાચાર થયેલ છે તેને કેવી રીતે કાઉન્સેલ કરવાનું, તેને કેવી રીતે તેને માર્ગદર્શન કરવાનું, અસિસ્ટન્સ કરવાનું, તેને ફાઇનાન્શિયલ મદદ કરવાનું, આ વિષય ચર્ચા કરવા માટે સંપૂર્ણ દુનિયામાંથી 250થી વધારે એક expert, forensic expert, law expert, criminology expert, victimology expert આવેલા છે, જેમાં ઉઝબેકિસ્તાન છે, સ્પેન છે, ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, યુકે છે અને આફ્રિકન કન્ટ્રીઝમાં પણ માંથી પણ એક્સપર્ટ આવેલા છે, જે આ 5 દિવસ આના ઉપર ચર્ચા કરશે અને વિક્ટમને ન્યાય આપવા માટે શું શું કરી શકશે અને તેના આપણી લો એન્ફોર્સમેન્ટ ઓથોરિટીના શું રોલ હોઈ શકે, પોલીસના શું રોલ હોઈ શકે, જ્યુડિશિયરીની શું રોલ હોઈ શકે અને સમાજના શું રોલ હોઈ શકે, આના ઉપર ચર્ચા કરવામાં આવશે.
Sir, victimology.